સંઘ પ્રદેશ દમણની ઉત્તર સરહદે આવેલ પાતલિયા તેમજ નાની અને મોટી વાંકડ જેવા ગામો કોસ્ટલ હાઈવેને કારણે ભારે મુસીબતનો સામનો કરી રહ્યા છે. આ ત્રણેય ગામોની વચ્ચેથી પસાર થતા કોસ્ટલ હાઈવે પર ક્રોસિંગની સુવિધા ન હોવાને કારણે ગ્રામ લોકોએ નાના અમથા કામ માટે પણ લાંબો ચકરાવો મારવો પડે છે. પાતલિયામાં રહેતા ખેડૂતોના ખેતરો અને દુકાનો સામેના છેડે આવેલ હોય ગામ લોકોએ દરરોજ ખેતરમાં કામ અર્થે કોસ્ટલ હાઈવેની સામેની તરફ જવું પડે છે, પરંતુ કોસ્ટલ હાઈવેની વચ્ચે કોઈ ક્રોસિંગ ન હોવાથી લોકોએ યા તો ગુજરાતને જોડતા ઓવરબ્રિજના સામેના છેડે સુધી જઈને પરત આવવું પડે છે અથવા તો પૂર્વ તરફ ખેમાણી સર્કલના ક્રોસિંગ સુધીનો લાંબો ચકરાવો મારવા મજબૂર થવું પડે છે. ગ્રામ લોકો આ લાંબા ચકરાવા મારવાની હાલાકી રોજબરોજ ભોગવી રહ્યા છે. સૌથી મોટી વાત તો એ છે કે ગામનું સ્મશાન ઘાટ પણ કોસ્ટલ હાઈવેની સામેની તરફ જ આવેલું હોય, જો કોઈ અશુભ ઘટના ઘટે તો મૃતકની લાશને સ્મશાન સુધી લઈ જવા માટે પણ ગુજરાતની સામેના ઓવરબ્રિજના છેડા સુધી અથવા તો ખેમાણી સર્કલ સુધીનો ચકરાવો મારીને હાઈવેની રોંગ સાઈડે ચાલીને સ્મશાન ઘાટ સુધી પહોંચવું પડે છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, જ્યારથી દમણ અને ગુજરાતને જોડતો નવો બ્રિજ બન્યો છે ત્યારથી તેઓ રોજ હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ પહેલાં જ્યારે અહીં જૂનો પુલ હતો ત્યારે પુલના છેડે જ ક્રોસિંગ આપવામાં આવ્યું હતું, જેથી બંને તરફ રહેતા લોકો તેમના રોજિંદા કામો અર્થે આરામથી અવરજવર કરી શકતા હતા. પરંતુ ચોમાસામાં કોલક નદીમાં આવતા પૂરના કારણે નાનો પુલ ડુબાણમાં જતો હોય બંને તરફના હજારો લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો, જેથી મોટો ઓવરબ્રિજ બનાવવાની જરૂરિયાત ઊભી થતાં અહીંનો જૂનો પુલ તોડીને નવો ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. ત્યારે પણ સ્થાનિકોએ અવરજવર માટે જૂનું ક્રોસિંગ રાબેતા મુજબ આપવામાં આવ્યું હતું, પરંતુ ગત વર્ષે અન્ય એક બ્રિજ બનાવીને કોસ્ટલ હાઈવે સાથે જોડવામાં આવતા જૂના ક્રોસિંગને હંમેશા માટે બંધ કરી દેવામાં આવ્યું હતું. આમ નવા બનેલા બ્રિજ સાથે જૂના ક્રોસિંગની ફરી સુવિધા ન આપવામાં આવતા ગામ લોકોની માઠી બેઠી હતી. ક્રોસિંગના અભાવે છેલ્લા એક વર્ષથી ગ્રામ લોકો પોતાના જ ખેતરમાં કે પોતાની જ દુકાનો સુધી નાના અમથા કામ અર્થે લાંબા ચકરાવા મારીને રોંગ સાઈડે અવરજવર કરવા મજબૂર બન્યા છે, જેના કારણે ભવિષ્યમાં અકસ્માતનો ખતરો પણ તોળાઈ રહ્યો છે. ગામ લોકો અહીં જૂનું ક્રોસિંગ રાબેતા મુજબ ફરીથી ચાલુ કરાવવા માટે પીડબ્લ્યુડી સહિત જિલ્લા કલેક્ટર સુધી લેખિત રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ તેમની તમામ રજૂઆતોનો હજુ સુધી કોઈ હકારાત્મક જવાબ મળ્યો નથી. ત્યારે લોકમાંગને ધ્યાને રાખીને વહીવટી તંત્ર યોગ્ય પગલાં ભરે અને પાતલિયાનું જૂનું ક્રોસિંગ ફરી ચાલુ કરે કે જેથી કોસ્ટલ હાઈવેની બંને તરફ રહેતા લોકોને અવરજવર કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો ન પડે, તે હવે ખૂબ જરૂરી બની રહ્યું છે.
મામાએ મોપેડમાં ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવીને ભાણેજને મોપેડ આપતા મામાએ જેલની હવા ખાવા પડી હતી. વાલીઓ પોતાના બાળકોને વાહન ચલાવવા આપવા પહેલા ચેતી જજો, નહીં તો જેલની હવા ખાવાનો વારો આવશે. ઈ મેમોથી બચવા માટે એક્ટિવા મોપેડ નંબર ડુપ્લિકેટ લગાવતા પોલીસે ગુનો દાખલ કર્યો છે. વલસાડ શહેરમાં થોડા દિવસ અગાઉ ત્રણ ટાબરિયાઓનો એક એક્ટિવા મોપેડ ઉપર ચલાવતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં વલસાડ સિટી પોલીસે તપાસ હાથ ધરતા મોપેડનો નંબર પ્લેટ ડુપ્લિકેટ હોવાનું બહાર આવ્યું હતું, જે અંગેની સિટી પોલીસે ફરિયાદ નોંધી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ શહેરમાં ગત તારીખ 27 ડિસેમ્બર 2023ના રોજ Activa moped number GJ 15 AJ 6500 લઈને ત્રણ ટાબરિયાઓ સિટી પોલીસ મથકના પાછળના રોડ પર ફરી રહ્યા હતા, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાયરલ વિડીયો પોલીસને મળતા પોલીસે આ બાબતે તપાસ કરતા મોપેડના માલિક વલસાડના ખાટકીવાડા રાણા સમાજની વાડીના બાજુમાં રહેતો સરફરાઝ અબ્દુલ ગફરની હોવાનું બહાર આવ્યું હતું અને એમની મોપેડનો ઓરિજિનલ નંબર GJ 15 AL 210 હતો. વલસાડ શહેરમાં વાહન ચાલકોને દંડવા માટે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જે સીસીટીવી કેમેરાની મદદથી પોલીસ વાહન ચાલકોને ઈ મેમો ઘર સુધી પહોંચાડે છે. આ મેમોથી બચવા માટે સરફરાઝે ડુપ્લિકેટ નંબર પ્લેટ GJ 15 AJ 6500 પોતાની એક્ટિવામાં લગાવી હતી. થોડા દિવસ અગાઉ સરફરાઝનો ભાણેજ એક્ટિવા મોપેડ લઈ તેના મિત્રો સાથે ખરીદી કરવા બજારમાં આવ્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સિટી પોલીસે મોપેડ કબજે કરી વધુ તપાસ હાથ ધરતા એક્ટિવા મોપેડની ડુપ્લિકેટ નંબર પ્લેટ હોવાનું બહાર આવ્યું હતું. સિટી પોલીસે હાલ તો સરફરાઝ સામે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
જે એક્ટિવા વ્હીકલ છે એમાં જે બાળકો જઈ રહ્યા હતા, ચલાવી રહ્યા હતા, એની તપાસ કરતાં ધ્યાને આવ્યું કે આ જે નંબર પ્લેટ છે એક્ટિવાની, એ નંબર પ્લેટ ખોટી છે. એ નંબર જે છે, વ્હીકલનો નંબર જે એક્ટિવા પર લગાવેલો, એ નંબર ઓરિજિનલી કોઈ પેશન પ્રો બાઇકનો છે. આની અંદર ડિટેલમાં ચેક કરતાં જે પેશન પ્રોના બાઇકના ઓનર અને આ જે એક્ટિવા છે એની પણ ખાનગી રીતે તપાસ કરતાં એક પર્ટિક્યુલર પ્લેસ ઉપરથી આ વ્હીકલ મળી આવેલ હતું અને જેમાં તપાસ કરતાં ખબર પડી કે આ જે એક્ટિવા છે એ સરફરાઝ મેમણ નામના એક વ્યક્તિનું છે અને એણે પોતે ઈ ચલાનથી બચવા માટે પોતાના જ એક પિતરાઈ ભાઈ છે, જેનું નામ પણ સરફરાઝ છે, એના પેશનનો બાઇક નંબર પોતાના એક્ટિવા પર લગાવેલો હતો અને એ એક્ટિવા ખોટી નંબર પ્લેટવાળું એક્ટિવા એણે પોતાના ભાણિયા, જે નાનો બાળક છે જે ચલાવતું હતું, જે 10 વર્ષનું, એને ચલાવવા માટે આપેલું હતું. એટલે ખોટી નંબર પ્લેટ અને સગીર વયના બાળકને વ્હીકલ ચલાવવા આપવા બદલ એ સરફરાઝ મેમણ વિરુદ્ધમાં 465, 468, 471 ને એમવી એક્ટની કલમ 180, 177 ઉપરાંત 199A મુજબ સરફરાઝ મેમણ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમવી એક્ટની કલમ 199A એ કોઈપણ વ્યક્તિને પોતાનું બાઇક નાના સગીર વયના બાળકને ચલાવવા પર પ્રતિબંધ કરે છે અને એ અનુસંધાને આ ગુનામાં કલમ 199 એનો ઉમેરો કરવામાં આવ્યો છે.
હાઈવે ઉપર થતા અકસ્માતોમાં ટ્રક ડ્રાઈવર અકસ્માત કરી ભાગી જવાના કિસ્સાઓમાં ટ્રક ચાલક સામે નોંધાતા હિટ એન્ડ રનના કેસમાં કેન્દ્ર સરકારે કરેલા કડક કાયદાની જાહેરાત કરી હતી, જેના વિરોધમાં ટ્રકના ડ્રાઈવરો સોમવારથી ચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી જતા ડીઝલ પેટ્રોલની સપ્લાયને અસર પહોંચી હતી. આથી હડતાલ લાંબી ખેંચાશે તો પેટ્રોલ પંપો ડ્રાય થઈ જશેના ડરથી વાહન ચાલકો પોતાના વાહનોની ટાંકીઓ ફૂલ કરાવવા પેટ્રોલ પંપ પર પહોંચ્યા હતા. અહીં પણ કેટલાય પંપો પર સોમવારે સાંજ પછી પુરવઠો પહોંચ્યો ન હોય ઘણા પેટ્રોલ પંપો ડ્રાય થઈ ગયા હતા. વાહન ચાલકોએ 4-5 દિવસ શાંતિથી પસાર થાય તે માટે યેનકેન પ્રકારે પહેલું કામ પોતપોતાના વાહનોની ટાંકીઓ ફૂલ કરાવવાનું કર્યું હતું, પરંતુ મોડી સાંજ બાદ હડતાલ સમેટાઈ જતા સમગ્ર મામલાનો સુખદ અંત આવ્યો હોવાની વાત સામે આવી હતી. પરંતુ તેમ છતાં પણ વાહન ચાલકોએ પેટ્રોલ પંપ પર લાંબી લાઇન લગાવી હતી. જોકે આજે માર્ગો પર વાહનોનો ધમધમાટ જોવા મળતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. શ્રી દમણ જિલ્લા કોળી પટેલ સમાજ ભેંસરોડ નાની દમણ સોમનાથ ભવનમાં પૂર્વ સાંસદ સ્વર્ગીય ડાયાભાઈ પટેલના સ્મરણાર્થે આયોજિત વિશ્વ વિખ્યાત કથાકાર પૂજ્ય શ્રી પ્રફુલભાઈ શુક્લની 859મી ભાગવત કથાનો મંગલ આરંભ થયો હતો. આ પૂર્વે કથાના મુખ્ય યજમાન જિજ્ઞેશભાઈ ડાયાભાઈ પટેલના નિવાસે ભાગવત દશાંશ યજ્ઞ સંપન્ન થયો હતો. કળશધારી બહેનો, વાજા વાંજિત્ર અને ભવ્ય મેદની વચ્ચે પોથીયાત્રા પસાર થઈ હતી. મોટી સંખ્યામાં ભાવિકો પોથીયાત્રામાં જોડાયા હતા અને ભગવાનના કીર્તનમાં મદમસ્ત થઈ ગયા હતા. ત્યાંથી પોથીયાત્રા ભેંસરોડ ગોત્રેજ માતાના મંદિરે પહોંચી હતી, જ્યાં દમણ અને આજુબાજુના 21 ગામોમાંથી પોથીયાત્રા ભેગી મળીને 2 કિલોમીટર લાંબી પોથીયાત્રા કથા સ્થળે પહોંચી હતી. ચંચળબેન ડાહ્યાભાઈ પટેલ દ્વારા પોથી તેમજ વ્યાસ પૂજન કર્યું હતું. કથાના આચાર્ય ચેતનભાઈ જોશી દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કથાનું મંગલમય દીપ પ્રાગટ્ય ગુલાબભાઈ બાબુભાઈ પટેલ, હેતાક્ષીબેન પટેલ, દમણ જિલ્લા કોળી પટેલ સમાજના અગ્રણીઓ અને ઉપસ્થિત ભૂદેવોના હસ્તે કરવામાં આવ્યું હતું. 859મી કથાનું મંગલાચરણ કરતા કથાકાર પ્રફુલભાઈ શુક્લએ વ્યાસપીઠ પરથી કહ્યું કે ભગવાનની કથા એ જીવનને દિવ્ય બનાવે છે, કારણ કે ભાગવત એ જ સ્વયં ભગવાન કૃષ્ણ છે. 7 દિવસ સુધી ચાલનારી આ કથાનો સમય દરરોજ બપોરે 2:30થી 5:30 વાગ્યે રાખવામાં આવ્યો છે. તેમજ કથામાં આવતા દરેક ઉત્સવો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવશે. દરેક ભાવિક ભક્તોને કથા શ્રવણ કરવા પધારવા માટે જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. કથાને સફળ બનાવવા માટે જયંતિભાઈ પટેલ ખારીવાડ, શાંતુભાઈ સરપંચ ભીમપોર, ઉમેશભાઈ પટેલ, ઉપેન્દ્રભાઈ પટેલ, તનોજભાઈ પટેલ, અમૃતભાઈ પટેલ, ગજુભાઈ પટેલ, નયન પટેલ સહિત કાર્યકર્તાઓ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
જરાક આ બાજુ જોજો.
બોલો શ્રી ભાગવત કર્મંચ અહમ કરીષ્યે. જળ નીચે છોડી દેજો. પ્રિયતાન હસ્તે સાક્ષાત જલમાદાય.
નારાજ એટલે નહીં જોઈ. કાંઈ એના પાસે માંગતો છે કે ના.
सपनों में जान होती है, पंखों से कुछ।
બોલીએ સોમનાથ મહાદેવ કી જય. કથામાં બિલકુલ મન શાંત કરીને હાથ ઉપર કરવાનો થાય ત્યારે હાથ ઉપર કરવું, તાળી પાડવાનો આવે ત્યારે તાળી પાડો, હસવાનો આવે ત્યારે હસવું, રોવાનો આવે ત્યારે રડી પણ લેવું. બિલકુલ મુક્ત થઈને કથા શ્રવણ કરો.
શ્રીમદ ભાગવત સપ્તાહ દમણ જિલ્લા કોળી પટેલ સમાજના સોમનાથ ભવનમાં પહેલીવાર માનનીય અને પૂજ્ય બાપુ શ્રી પ્રફુલ્લ શુક્લ જે આ કથા કરવા જઈ રહ્યા છે. આજથી એમનો આરંભ થયો છે કથાનો. કોળી પટેલ સમાજના મારા પરિવાર તરફથી બાપુનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજથી 9 જાન્યુઆરી સુધી આ કથા ચાલશે. છેલ્લા દિવસે અમે મહાપ્રસાદનું આયોજન કર્યું છે. તો સર્વ સમાજના મારા વડીલો, માતાઓ, મારી બહેનો, મારા ભાઈઓ અને યુવા સાથીઓ આ કથાનો આનંદ લે એવી આશા રાખું છું. જય શ્રી રામ.